એ હાલો ગોર મહારાજ.
અમે બહુ શેટેના છીએ. એટલે છે રાજમાં કોઈ?
રાજમાં
હા, ચાલુ જ છે, ચાલુ જ છે. રાજમાં રાજમાં
ત્યારે નથી દેખાતું, રાજમાં તો હોય જ ને. રાજમાં
સૂર્ય હામો પડે. રાજમાં છે એમને.
તો
એ પાદરની પનહારણ તું છે મારી બે હોજી રે, પાદરની પણિહારણ તું મારી બે, ગયા રે નગરે કોનયાનો રાજવી ઓજી.
હા મારા વીરા, એવા પરદેશે પગીડા તું તમારા વી
જો
ઓ રે પરદેશી પગીડા તું તમારા વી આયા પાણીના પાવરે કોવા કાકરે રે એવી તમે નગરે પિંગલ ગઢ દેખા ઓ રે તમે નગરે પિંગલ ગઢ દેખા એવા નજરે કરજે રાજવી.
પિંગલ નગરી છે એમને. બાપુનું નામ તમે કીધું નહીં એવું? આમ મું બંધ થઈ જાય.
કહું છું
હા,
બાપુ તો રાજ કેમ આમ
એટલે અવાજ રહી રહીને આવે, તમે બોલો.
એવું છે?
હા
જો રાજે હારું છે, રાજના બાપુ હારા છે, પણ બાપુ એમના માણા એક નવો મેક્યો છે ને, એને થોડીક બુદ્ધિ નથી.
હા હા, એટલે બાપુ હારા આવે તમે લઈ જાઓ
ના બાપુ તો હારા, તો અમે તો રાજના સેવી એમ.
એવું છે.
તેમ બાપુના કામ હાટ આવ્યું છે કે બાપુના દીકરા હાટું થાય છે
અમે તો એમના દીકરા હાટું આવ્યા છીએ ને. આ કોણ જોવે એ તમે કહેતા હતી.
એવું છે? એટલે હું એની જ તમને ઓળખાણ આપું છું કે એના થોડાક સેટા રહીજો.
જય શિમલી.
જો
આપણ લાગે વીર માંગણા જેવો કા?
એવું છે ને, આના હારે તમે છે ને બધી માહિતી લઈ લીજો અને વળતા સા પાણી આવજો.
કાંઈ વાંધો નહીં.
નથી આવું.
એ સાન માનો રે ને.
એ આમાં રહી રહીને આવે હે બધા મેર ન ખાત.
એલા છે રાજમાં કોઈ હવે?
આર્યો રાંદલ માન દીધેલો.
બધા રાંદલમાં દીધેલા તો હોય,
એવું ન હોય, અમુક હોય બહુચર માન દીધેલા, ચાઉન માન દીધેલા.
પણ તો એ ઈ જ કહેવાય.
હું તો રાંદલ માનો દીધેલો હો.
સારું હાલો, બાપુ છે?
અને પા હાચે નો
હા હા, એવું બધું પૂપ નથી કરવું આપણે અત્યારે.
તો વાંધો નહીં. બોલો શું હે?
બાપુનું કામ હતું. બાપુ છે
તે બાપુ તો હોય જ તે ને, આવડું મોટું રાજ્ય બાપુ ન હોય
આ ટાઈમ આરામમાં છે, જાગે છે, શું છે એમ?
તો તમારે શેનું કામ છે?
મારે બાપુનું જ કામ છે.
તે બાપુ અત્યારે આરામમાં હોય એટલે તમારે સવારે આવવાનું વહેલા ચાર વાગે.
સવારમાં ચાર વાગે
ચાર વાગે જ આવવું પડે.
જઈને જઈને પૂછો તો ખરા કે તમને કોઈ ભૂદેવ મળવા માગે છે.
હે
હા
પૂછતો આવું.
હા
બાપુ
બોલો પ્રધાનજી.
બાર ડેલીએ કોઈ ભૂદેવ આવે હે અને અંદર આવવાની રજા માગે હે.
અરે પ્રધાનજી, રાજ ના હોય તો રાજી ખુશીથી આવવા દો અને ખવરિયા હોય તો સપટી શીખ આપીને વિદાય કરો.
હો પણ અહીંયા શીખ ન ખાય તો મરસા ઉડાડું. એ ભૂદેવ
હા પ્રધાનજી.
રાજીના હો કે બસ સ્ટેન્ડ થી કપડા બદલીને બાર બાર આયા ખબરિયા જેવા?
ના, રાજના છી, રાજના છી.
રાજના છો
હા,
તો આ કેમ ધોરે ધોરું આજ મામા દેવ જેવું?
પણ ગોરદેવને કેવા હોય પણ.
આ લુંગી તો બરોબર છે પણ આ એવું છે
હા, ઈ આ નિશાની. હા,
તે રાજના છો?
રાજના જ છી.
બતાવો જનઈ.
શું જને દેખાડે? જેને કાઢ્યું હોય તો બધું કાઢવું પડે તો દેખાડું.
રાજ તો રવો તો બાલ નથી રાખતા આમ નાની એવી.
ના, નાની એવી નથી રાખતા.
રાજના છો ને?
હા, રાજના છે.
પૂછતો આવું બાપુને. આ બાપુ
બોલો પ્રધાનજી.
રાજના હે ને ઈ પણ તાજે તાજે પેલો જ ઘાણ.
રાજી ખુશીથી આવવા દો.
એ રાજી ખુશી થઈને આવજો, દાંત કાઢતા હો.
આ શું છે મેં માથે પર આ ટોપી ક્યાં લાવ્યા આવી?
ઓય ઓય, એટલે આમાં કબૂતરું ઉડી ગયું હતું.
ટોપી હવે કાઢી નાખી છે બીજી?
ના અત્યારે તો એક જ છે, પણ આમાં કબૂતરું હતું.
આમાં લાગે જ છે ભગત. કાં ભગત, ટોપી જેવું જ લાગે નો પહેરે તોય.
આ એમ હિતેન કનુડિયા.
હે બાપુ જય નારાયણ.
અરે જય નારાયણ ગોરદેવ. અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને કઈ તરફ જાઓ છો?
અરે બાપુ આવું છું તો પોકણગઢથી, અને બાપુ અહીં સુધી જ આવ્યો છું.
અરે ગોરદેવ, શું લેવા આવ્યા છો?
અરે બાપુ પોકણગઢથી ટકોરે શ્રીફળ લઈને આવ્યો છું. ઓ બાપુ
બોલો પ્રધાનજી.
પોકણગઢથી ટકોરે શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ગોરદેવ, આ તમે શું બોલો છો? અરે ગોરદેવ, અરે પ્રધાનજી, આ ગોરને રાજમાંથી ધક્કા મારી બહાર કાઢો.
હલો,
શું કામથી જવાનું?
ચિંતા જવું બહાર નીકળો
એટલે પણ રે તો ખરા.
નો પતે કેસ. આ તેમને વહી લો બાપુ વયા ગયા.
ઓ પ્રધાનજી,
અરે પ્રધાનજી, મેં તમને કીધું ગોરદેવને ધક્કા મારી બહાર કાઢો.
દાદા હેઠે ઊભું રહેવાય, આમાં પડતરની બદલે ભાઈ અહીંયા હુરતન થાવ. દાદા નો બાપુ નો આવે.
જાનો જૂઠા, જાનો જૂઠા.
ઓ
અરે પ્રધાનજી, મેં તમને કીધું ગોરદેવને.
મન ના આવડે એવું.
અરે પ્રધાનજી, ઉપર બેઠો છે જો બીજો. અરે પ્રધાનજી,
હા બાપુ,
ગોરદેવને ધક્કા મારી બહાર કાઢો.
પણ બાપુ દાદા કારો કકડટ કરે, ફરી વાર રાજમાં આવવાની રજા માગે.
અરે પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારી બહાર કાઢો.
હા એ દાદા અહીંયા રોઈશો ગમે તે કરશો મેન નહીં આવે, તમે વયા જાવ જાઓ.
જઈને કહી દો કે અહીં પછી આત્મહત્યા કરશે ગોર મહારાજ, અને પછી બામણની હત્યા લાગશે.
બાપુ
બોલો પ્રધાનજી.
દાદા અહીંયા હાથ હાથીમાં કર્યાનું કરે છે, ઓલું મરવાનું કે છે ઈ આયા ને આયા. હા ચાલુ છે.
અરે પ્રધાનજી, રાજી ખુશીથી આવો તો.
હા એ દાદા હાલો કાયા કા નકર થાય બધું ટીડીડી. બાપુ દાદા દાદા બાપુ
અરે બાપુ ટોકોરે શ્રીફળ જે લાવેલો આપના કુંવર માટે લઈને આવ્યો છું.
અરે ગુરુદેવ, લાય બેટા પ્રતાપને બોલાવીને પૂછી તો લઉં. અરે પ્રધાનજી,
બાપુ, હા
અરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
પણ બાપુ મારા કારનું મશીન નીકળી ગયું હતું છે. બોલાવું હો. હે દાદા, પુત્ર મારો કીધો બાપુનો?
એ છોરા ગાંડો થઈ ગયો.
તમારો બાપુ, તમારો.
એટલે બાપુના કુંવરને.
એવું હતું સારું.
હા.
પ્રતાપસિંહ ને બોલાવું બાપુ, પ્રતાપસિંહ ને. તમે આરામ કરો.
હલો.